આજે અમે બધા અહીંયા surat શહેર ખાતે નૂરશાહી મોમિન જમાતના તમામ સભ્યો, અમારા નૂરશાહી મોમિન જમાતના પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સાથે મળીને અમે અહીંયા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર એ બાબત માટે કે અમદાવાદ દસક્રોઈ તાલુકામાં આવેલ પીરાણા ગામ ખાતે હજરત સૈયદ ઇમામ શાહ બાવા રહેમતુલ્લાહ તાલા અલૈની દરગાહ આવેલી છે. તો તેમની દરગાહ, જે સંસ્થાનું નામ ઇમામ શાહ બાવા રોજા સંસ્થા ટ્રસ્ટ, આ નામ જ દર્શાવે છે કે આ એક મુસ્લિમ ધાર્મિક સ્થળ છે, જે લગભગ છસો વર્ષ ઉપરાંત આ બાવાની દરગાહને થઈ ગયા છે. પૌરાણિક કાળથી આ દરગાહ અહીંયા આ મુકામે પીરાણા ગામે આવેલી છે. પાછલી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના દિવસે રાત્રિના સમયે ત્યાંના પટેલ ટ્રસ્ટી, કચ્છી પટેલ ટ્રસ્ટી હર્ષદ પટેલ તેમજ જે ટ્રસ્ટીઓ ત્યાં એમની સાથે મળેલા છે, એમના મેળા પીપળામાં ઇમામ શાહ બાવાની કબર, તેમના સુપુત્ર હજરત નર અલી મોહમ્મદ દાદાની કબર તેમજ ઇમામ શાહ બાવાની પત્ની ફાતેમા અમ્માની કબર તેમજ દરગાહના પ્રાંગણમાં આવેલ હજરત હાજર બેગ બાવા તેમજ મુસ્તફા બાવા અને અન્ય ચૌદ કબરોને તોડી અને તે લોકો પોતાના મન મુજબ એ કબરોને સમાધિનું સ્વરૂપ આપવાના દુષ્કૃત્ય કર્યું છે. કબરો તોડી પાડવાની ઘટનાથી આ આ સંપ્રદાયમાં માનનારા સતપંથી સમાજના હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે બધાની આસ્થાને ઠેસ પહોંચી છે. ઇમામ શાહ બાવાની દરગાહ એ અમારી માતૃ સંસ્થા કહેવાય, કારણ કે ઇમામ શાહ બાવાના પ્રપૌત્ર હજરત નૂરશાહ બાવા રહેમતુલ્લાહ અલૈહ, જેમની દરગાહ પણ તે જ પ્રાંગણની અંદર ઇમામ શાહ બાવાની દરગાહની બાજુમાં આવેલી છે.
શા માટે આ દરગાહ તોડવામાં આવી?
એકચ્યુઅલી એમાં એમાં એવું છે કે ઇમામ શાહ બાવાની દરગાહમાં આસ્થા રાખનારા મુસ્લિમો જ નથી, હિન્દુ ધર્મના લોકો પણ છે અને વર્ષોથી આ પરંપરા ચાલતી આવેલી છે. અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં હતો. બંને સમાજના લોકો પોતાની રીતે ત્યાં આસ્થા રાખીને ફૂલ ચાદર ચડાવતા હતા, હિન્દુ લોકો દીવાબત્તી કરવા આવતા હતા. તે મુજબ વર્ષોથી ચાલતું આવ્યું. પણ જ્યારથી આ હર્ષદ પટેલ સાહેબ જે ટ્રસ્ટી બન્યા છે ત્યાંના, તો તેમણે આ ભેદભાવ કરવાની શરૂઆત કરી છે અને ઇમામ શાહ બાવાની દરગાહને મંદિરનું સ્વરૂપ આપવાની કોશિશ એ લોકો કરી રહ્યા છે, જે કોઈ પણ કાળે અમે નૂરશાહી જમાતના લોકો જે મુસ્લિમ સમુદાયના છે અમે સહન કરીશું નહીં અને એ લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એ બાબતે અમે કલેક્ટર કચેરી surat ખાતે આવેદનપત્ર આપવા આવેલા છે.
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કરવામાં આવી છે?
જે પીરાણા ગામ મુકામે જે આ બનાવ બન્યો તેના બીજા દિવસે ત્યાંના મુસ્લિમ સમુદાયના લોકો જે સૈયદ સમાજ છે.
અમદાવાદ પીરાના ખાતે ઇમામ સાહેબ બાવાના મજાર પર જે ગેર મુસ્લિમો તરફથી મજાર તોડીને જે ગેરકૃત્ય કરવામાં આવ્યું છે, તેના માટે અમે આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપવામાં આપવા આવ્યા છે.
આવેદનપત્રનું કારણ એ છે કે જે મજાર છસો વર્ષ સુધી જે અમે નૂર સાહેબ મોમીન જમાતના, એટલે નૂર સાહેબ આવા એમના પર પર દાદા થાય, એમનો મજાર શહીદ કરીને બીજું કંઈ કૃત્ય કરવા માટે એ લોકો કંઈ એ મુહિમ ચલાવી રહ્યા છે. તેના માટે આજે જે જે મજાર છે, જે મુસ્લિમ સમાજ એટલે સમગ્ર ભારતના મુસ્લિમ સમાજને લાગણી દુભાઈ છે, એમના દિલને ઠેસ પહોંચાડી છે, તેના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે નિર્દોષ લોકોને જેલમાં બંધ કર્યા છે તેનું એને એ લોકોને છોડવામાં આવે અને જે આ કૃત્યો કરવામાં આવેલ છે તે લોકોની કડક કડક પગલાં લઈને ધરપકડ કરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે. જો આમ નહીં કરીશું તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું. તેનો પરગમ એ લોકો માટે ખરાબ દેખાશે. એટલે અમે અમારું કેવું હોય છે કે મજાર જે શહીદ કરવામાં આવે છે, પાછું મજાર બનાવવામાં આવે, તાવી તોડવામાં આવેલું છે અને જે મૂર્તિઓ મૂકવામાં મૂકવાના કારણે જે લોકો કામ કરી રહ્યા છે તે ખોટું છે. એ આનુર સાહેબ મોમીન જમાતના અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી અને બધા સભ્યો એ આવેલા છે આવેદન પત્ર આપવા માટે.
ક્યારની ઘટના છે અને શું કહેવામાં આવ્યું?
આ ઘટના દસ થી બાર દિવસ પહેલાની છે અને આ આ પ્રોગ્રામ વર્ષોથી ચાલી રહ્યું છે. આ લડાઈ પહેલેથી ચાલી છે. અમારા કેસ પેન્ડિંગ કોર્ટમાં પડ્યા છે, અમદાવાદમાં હાઈકોર્ટમાં. અમે દિલ્હી હાઈ દિલ્હી સુપ્રીમ કોર્ટમાં બી જવાના છે. જે કામ ખોટું થયું છે એના માટે અમારી લાગણી દુભાઈ છે, તે ખોટું કર્યું કરવામાં આવેલ છે.